નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બુલેટિન ઇન્ડિયા. હું છું આપની સાથે જયેશ. તો નજર કરીએ આજની loksabha ચૂંટણીના માહોલ વિશે. તો loksabha ચૂંટણીના ત્રીજા તબક્કાનું આજે મતદાન થઈ રહ્યું છે, ત્યારે પીએમ મોદી પણ અમદાવાદમાં મતદાન કરવાના છે. ત્યારે પીએમ મોદી રાણીપની નિશાન સ્કૂલમાં મતદાન કરશે. ત્યારે સુરક્ષા વ્યવસ્થા તેમને લઈને સઘન કરવામાં આવી છે. તો ગુજરાતની પચીસ સહિત બાર રાજ્યોની કુલ ત્રાણું બેઠક પર મતદાન થશે. ત્યારે ત્રીજા તબક્કામાં કુલ એક હજાર ત્રણસો એકાવન ઉમેદવારો હાલ મેદાનમાં છે. તો એક પોઈન્ટ ઇઠ્યાસી કરોડ મતદારો પણ આ ઉમેદવારોના ભાવિનો આજે ફેંસલો કરવાના છે. તો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં કુલ છવ્વીસ loksabha બેઠકમાંથી એક સુરત બેઠક બિનહરીફ થતાં આજે ગુજરાતની પચીસ loksabha બેઠક પર મતદાન યોજાઈ રહ્યું છે. આ ઉપરાંત આજે પાંચ વિધાનસભા બેઠક પર પણ ચૂંટણી યોજાવા જઈ રહી છે. ત્યારે આ વખત તો વધુ માહિતી આપે છે અમારા સંવાદદાતા મિહિર સોલંકી રાણીપથી. તો મિહિર, શું છે સમગ્ર માહોલ?
જરૂરથી જણાવી આપું. જે પ્રમાણે તમે જોઈ શકો છો, સવારથી અહીંયા લોકો ઉમટી પડ્યા છે. લોકો અહીંયા પ્રધાનમંત્રી મોદીની રાહ જોઈ રહ્યા છે. રાણીપની નિશાન સ્કૂલમાં આજે સાડા સાત કલાકે પ્રધાનમંત્રી મોદી પોતાનો મતાધિકાર કરવા આવશે અને લોકોને જાગૃત કરશે કે વોટ જરૂરથી આપો, લોકશાહીનો તમે આ જે પર્વ છે તેને જરૂરથી મનાવો. જે પ્રમાણે તમે જોઈ શકો છો, મારી પાછળ અત્યારે જે આ નિશાન સ્કૂલ છે, આ સ્કૂલમાં આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાડા સાત કલાકે voting કરવા આવશે અને લોકોને સાથે મળશે અને લોકોને જાગૃત કરશે. voting કરવા આવો. સવારથી જ અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે, જેના કારણે સામાન્ય લોકોમાં કે પીએમ મોદીને પણ કોઈ પણ જાતની સિક્યુરિટીમાં તકલીફ ના પડે. આપણે સીટની વાત કરીએ તો લોકસભાની ગાંધીનગરની સીટ છે. છેલ્લા ઘણા વર્ષોથી ભારત ભાજપનો એક ગઢ ગણાય છે. પાંત્રીસ વર્ષોથી અહીંયાથી જોઈએ તો લાલકૃષ્ણ અડવાણી છે, અટલ બિહારી વાજપેયી છે અને હાલમાં અમિત શાહ આ બેઠક પરથી લડી રહ્યા છે. એક ગઢ ગણવામાં આવે છે. ગઈ ટર્મની જો વાત કરીએ તો પાંચ લાખ જેટલા વોટથી અમિત શાહ અહીંથી જીત્યા હતા અને એક ઇતિહાસ તેમણે રચ્યો હતો. તેવી જ રીતે આ વખતે જેમ તેમનું કહેવું છે કે ગઈ વખત કરતા પણ ડબલ વોટથી તે આ વખતે જીતશે અને એક ઇતિહાસ રચશે. સવારથી જ અહીંયા એક અલગ માહોલ જોવા મળે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી માટેનો લોકોનો જે પ્રેમ છે એ જોવા મળે છે. અહીંથી સો મીટર આગળ એક મીડિયા માટેનું એક સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે, જ્યાં પ્રધાનમંત્રી મોદી voting કર્યા બાદ મીડિયાને બાઇટ આપશે અને લોકોને જણાવશે કે voting જરૂરથી અચૂક કરવા જાઓ, જાગૃતિ ફેલાવશે તેની માટે. ત્યારબાદ અહીંથી voting કર્યા બાદ તે અમદાવાદ એરપોર્ટ જશે અને ત્યાંથી ઇન્દોર જશે. ઇન્દોર પણ તે પોતાનું આગળનું જે કેમ્પેન છે, જે પ્રચારનું કેમ્પેન છે તે શરૂ રાખશે અને તેવી જ રીતે લોકોમાં જાગૃતિ ફેલાવશે કઈ રીતે voting કરવાનું, voting કરવા આવો અને બને ત્યાં સુધી વધારેમાં વધારે voting કરવામાં આવે. આપણે જોવામાં આવે તો આ વખતે ગુજરાતમાં છવ્વીસ સીટમાંથી પચીસ સીટ પર જ લડત છે, કારણ કે એક સીટ ઉપર હાલમાં સુરતમાં જે બિનહરીફ જીતી ચુક્યા છે ભાજપના જે કાર્યકર્તા છે, ઉમેદવાર છે.
જી જી મિહિર, તો હાલ સમાચાર મળી રહ્યા છે કે પ્રધાનમંત્રીનો કાફલો હવે ગાંધીનગરથી રવાના થયો છે રાણીપ માટે, ત્યારે હાલ સુરક્ષાને લઈને કેવી વ્યવસ્થા છે જરા આપ બતાવશો?
જી જરૂરથી તમને જણાવવા માંગીશ કે સુરક્ષાને લઈને આજુબાજુનું નહીં નહીં તો એકથી દોઢ કિલોમીટરનો જે એરિયો છે એમાં ચુસ્ત બંદોબસ્ત પોલીસ ઉભા રહે છે. પોલીસનો કાફલો છે, તમામ જે છે તે પણ આવી ચુક્યા છે અને પ્રધાનમંત્રી રાજભવનથી નીકળી ચુક્યા છે. હાલમાં અહીંયા તેની પહેલા ઓબ્ઝર્વર જે કહેવાય, પ્રધાનમંત્રી આવે તેની પહેલા જોવા આવે છે કોઈ પણ સિક્યોરિટીમાં કોઈ જાતની તકલીફ નથી કે શું તકલીફ છે, કઈ રીતે હેન્ડલ કરવી, એની માટે હાલમાં અહીંયા ઓલરેડી કમાન્ડો, મિલિટરી કમાન્ડો અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે.
જી મિહિર, તો થોડી થોડી વારમાં જ પીએમ મોદી ત્યાં પહોંચવાના છે, ત્યારે કાર્યકરોમાં કેવો ઉત્સાહ દેખાઈ રહ્યો છે?
કાર્યક્રમ અહીંયા આપણે જોવા જઈએ તો હાલમાં અંદર કોઈને એન્ટ્રી નથી. પ્રધાનમંત્રી જોઈ શકો છો કઈ રીતના બેરીકેડો મૂકેલા છે, લોકો છે બેરીકેડોમાં ઉભા છે. તમે જોઈ શકો છો, મારા સહયોગીને કહીશ કે બતા જે પ્રમાણે તમે જોઈ શકો છો પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે, મિલિટરી કમાન્ડો ઉભા છે, સામે બેરીકેડો છે જેમાં સામાન્ય જનતા છે એ પીએમ મોદીને જોઈ શકશે. પીએમ મોદી જે voting કરવા જાય છે, અંદર કોઈને હાલમાં પ્રવેશ નથી આપવામાં આવે મોદી છે તેના કારણે, પરંતુ જોશ જોવા મળે છે. આગળ પણ અહીંયા ઢોલ લઈને લોકો ઉભા હતા, લોકો ભાજપ ભાજપના નામના એક નારા બોલતા હતા, એટલે લોકોમાં એક અલગ જ માહોલ જોવા મળે છે. આપણે એની પહેલા જયારે જનતાનો પાવર રાણીપ વિસ્તારમાં કર્યો હતો ત્યારે પણ નેવું થી પંચાણું ટકા લોકો ભાજપના તરફેણમાં હતા. આ વિસ્તાર નરેન્દ્ર મોદી જયારે અહીંયા voting કરવા આવે છે ત્યારે આ વિસ્તારના લોકોને પ્રત્યે અલગ જ પ્રેમ જોવા મળે છે.
મોદી તો ખરા જ, આ ઉપરાંત પણ કેટલાક કેન્દ્રીય પ્રધાનો છે જે
તમે જોઈ શકો છો અત્યારે હાલમાં અમિત શાહ અમિત શાહ અહીંયા અમિત અમિત શાહ અત્યારે આવી પહોંચ્યા છે.
ગુજરાતમાંથી આજે voting કરવાના છે,
મારા સહયોગીને કહીશ, અમિત શાહ અહીંયા આવી, તમે જોઈ શકો છો અત્યારે પ્રધાનમંત્રી મોદી આવે તેની પહેલા અત્યારે લોકોને મળવા માટે અમિત શાહ આવી ચૂક્યા છે. ગૃહમંત્રી અમિત શાહ અત્યારે તમે જોઈ શકો છો લોકોને મળી રહ્યા છે. તેમની સાથે તેમની સિક્યોરિટી પણ છે. અમિત શાહ જે પ્રમાણે તમે જોઈ શકો છો અત્યારે loksabha ચૂંટણીમાં તેમનો આ વિસ્તાર છે ગાંધીનગર. અમિત શાહનો એક અલગ જ અહીંયા પ્રભાવ છે ચૂંટણીમાં. લોકોને અમિત શાહ ખૂબ જ વાલા છે તેવું કહી શકીએ, કારણ કે સમગ્ર દેશમાં સૌથી વધારે voting થી જીતવા વાળા અમિત શાહ છે. અને આ વખતે તેવું કહેવામાં આવી રહ્યું છે કે voting જે ગઈ વખતે ગઈ ક્રમમાં થઈ હતી તેનાથી ડબલ, એટલે કે દસ લાખ જેટલા વોટથી આ વખતે જીતશે અમિત શાહ. તમે જોઈ શકો છો પ્રધાનમંત્રી મોદીની પહેલા અહીંયા આવી પહોંચ્યા છે.
ક્રિશો અહીંયા જગ્યા છે, ક્રિશો અહીંયા.
પ્રધાનમંત્રી મોદી આવશે તેની પહેલા અત્યારે અમિત શાહ અહીંયા આવી પહોંચ્યા છે, લોકોને voting માટે જાગૃત કરવા અને લોકોનો જુસ્સો વધારવા માટે કે મોદી સાહેબ પાછળ આવી રહ્યા છે અને કઈ રીતે સમગ્ર આજે બંદોબસ્ત છે પ્રધાનમંત્રી મોદી માટે. તમે જોઈ શકો છો નિશાન સ્કૂલમાં આજે સાડા સાત વાગે પ્રધાનમંત્રી મોદી voting કરવા પહોંચી જશે. લોકોને જાગૃતતા લોકોમાં જાગૃતતા વધારશે કઈ રીતે તમારે અત્યારે હાલમાં voting કરવું જ જોઈએ. લોકશાહીનો જે પર્વ છે, લોકોનો પર્વ છે, એટલે આવું જે પ્રમાણે તમે જોઈ શકો છો અમિત શાહ અત્યારે લોકોને મળે છે, લોકો સાથે વાતો કરે છે અને કહે છે કે કઈ રીતે
પહોંચી ગયા છે, તો એ પણ આજે ગાંધીનગરથી voting કરવાના છે, બરાબર. તો એમને પણ એવું કહ્યું છે કે પાંચ લાખ વોટથી ગઈ ચૂંટણીમાં જે જીત્યા છે એના કરતાં પણ વધુ વોટ, એટલે કે દસ લાખથી વધુ મતથી જીતવાનો એમનો નિર્ધાર છે. તો એ વિશે આપ શું કહેશો?
જે તમે જે પ્રમાણે આપણે થોડા દિવસો પહેલાની જો વાત કરીએ તો અમિત શાહની એક જે એમના વિધાનસભા, જે એમની અંદર જેટલી બી વિધાનસભાની સીટ આવે છે તેમાં એક ભવ્ય રેલીનું તેમણે આયોજન કર્યું હતું અને તે રેલીમાં પગ મૂકવાની પણ જગ્યા ન હતી તેવી રીતની એક રેલી હતી અને તેને જોઈને જ તેમણે તેમણે એ પ્રમાણેનો નાદ કર્યો હતો કે આ વખતે ચારસો પાર તો આવશે જ, પરંતુ સાથે સાથે બીજો પણ રેકોર્ડ બનશે, તે છે દસ લાખ વોટથી તે જીતશે. જે પ્રમાણે જનતાનો પ્રતિસાદ મળી રહ્યો છે આ સીટ આ સીટ પર જનતાને પહેલેથી, જે પ્રમાણે આપણે પહેલા પણ મેં વાત કરી કે શરૂઆતમાં લાલકૃષ્ણ અડવાણી છે, અટલ બિહારી વાજપેયી છે, અમિત શાહ છે, આ એક ગઢ ગણવામાં આવે છે, ભાજપનો ગઢ ગણવામાં આવે છે. લોકોનો અહીંયા અલગ જ પ્રકારનો અત્યારે હાલમાં જુસ્સો છે. અમિત શાહ આવે છે ત્યારે એટલો બધો જુસ્સો લોકોમાં જોવા મળે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવશે ત્યારે તો જોવું જ રહ્યું કે કઈ રીતના લોકો આનંદભેર અત્યારે અહીંયા મળે છે, લોકો વાત કરે છે તેમની સાથે.
વાત કરવાનો ચાન્સ લોકોને મળશે, મોકો મળશે અવશ્યથી, પરંતુ તેમની એટલી નજીક નહીં જઈ શકે પ્રોટોકોલના કારણે. પરંતુ સરસ મજાનું અત્યારે વાતાવરણ જોવા મળે છે. લોકસભાનું પર્વ છે, બે હજાર ચોવીસની ચૂંટણી, એટલે લોકો વાત કરતા હોય છે કે આ વખતે રેકોર્ડ બનશે, ત્રીજી વાર મોદી સરકાર બનશે તેવું તેમનું કહેવું છે. તો લોકોના, જનતાના ઓલા પર એક વિશ્વાસ પર દેખાઈ આવે છે કે કઈ રીતે અત્યારે જનતા ઈચ્છે છે ચારસો પાર ઈચ્છે છે. જનતા પણ એવું કહે છે કે ચારસો પાર આવશે અને અમિત શાહ છે તે દસ લાખ વોટથી આરામથી જીતી જશે અને એક રેકોર્ડ કાયમ કરશે. બિલકુલ.
જી મિહિર, તો હવે પ્રધાનમંત્રી પણ થોડી વારમાં ત્યાં પહોંચશે અને મતદાન કરશે, ત્યારે મતદારોમાં પણ ચોક્કસથી ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો મતદાન મથક પર કેવી વ્યવસ્થા કરવામાં આવી છે? જેમ કે અત્યારે તાપમાનની વાત કરવામાં આવે તો ચાલીસથી પણ ઉપર છે અને એકતાલીસથી બેતાલીસ પહોંચી શકે એમ પરિસ્થિતિ છે. તો ખાસ કરીને અશક્ત છે, વૃદ્ધો છે, એમના માટે કેવી વ્યવસ્થા છે ત્યાં?
જી, આપણે વાત કરવામાં આવે તો મતદાન મથક પર, દરેક મતદાન મથક પર લોકો માટે અમદાવાદમાં ચાલીસ થી બેતાલીસ ડિગ્રી તાપમાન છે, તેના કારણે લોકો માટે માંડવાની માંડવાની અંદર પંખાની અને ખુરશીની પ્રથમ તો સુવિધા કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો કુલર જે પ્રથમવાર આ વખતે મૂકવામાં આવ્યું છે, કુલર જ્યાં પોલિંગ બૂથમાં ત્રણ થી વધારે જો બૂથ હોય જે પણ બિલ્ડિંગમાં, તે કુલરની સુવિધા કરવામાં આવી છે. ઠંડા પાણીની સુવિધા તો દર વખતે હોય જ છે, પરંતુ સાથે સાથે ડોક્ટરની જે મેડિકલ વાહન હોય છે, મેડિકલ કીટ છે, તેનું પણ આયોજન આ વખતે કરવામાં આવ્યું છે, જેના કારણે વોટર્સ માટે કોઈ પણ જાતની તકલીફ ના પડે, વોટર્સ આરામથી પોતાનો વોટ આપી શકે અને લોકશાહીના પર્વમાં પોતે અંદર આવીને લોકશાહીના પર્વને માણી શકે. અમુક પ્રકારે અત્યારે આપણે જોવા જઈએ તો અહીંયા ભીડ દેખાય છે. લોકો, હું મારા સહયોગીને કહીશ કઈ રીતે અત્યારે આગળ તમે જોઈ શકો છો, સામે આખું બેરિકેડ ભરાઈ ગયું છે. કેટલા લોકો અત્યારે હાલમાં પહોંચી ચુક્યા છે. મોદી, નરેન્દ્ર મોદી સાહેબ આવશે ત્યારબાદનો નજારો તો જોવાનો જ રહેશે, કારણ કે અત્યારે માત્ર અત્યારે દેશના ગૃહમંત્રી અમિત શાહ આવ્યા છે ત્યારે આ એક અલગ નજારો દેખાય છે. નરેન્દ્ર મોદી આવશે ત્યારે કઈ રીતનો નજારો આવશે, નજારો રહેશે એ તો જોવાનું જ રહેશે. આગળ પણ આપણે જનતા સાથે વાત કરતા એવું જાણવા મળ્યું હતું કે આ વખતે નક્કી અમિત શાહ દસ લાખ વોટથી જીતશે અને એક રેકોર્ડ કાયમ કરશે. એટલે માત્ર આ કોઈ પાર્ટીનો વિશ્વાસ નથી, આ એક જનતાનો પણ વિશ્વાસ જોવા મળે છે આપણને કે જનતાને પાર્ટી પ્રત્યે, સરકારમાં જે પાર્ટી હાલમાં કામ કરી રહી છે તેના ઉપર કેટલો વિશ્વાસ છે, તેમના કામ ઉપર કેટલો વિશ્વાસ છે. વોટર્સ માટે જે અત્યારે હાલમાં સુવિધાઓ આપવામાં આવી છે, જે પ્રમાણે મેં શરૂઆતમાં પણ વાત કરી કે ગરમીના કારણે માંડવાની, ખુરશીની અને પંખાની એવી રીતના સુવિધા કરવામાં આવી છે. સાથે સાથે વિકલાંગ હોય, જેમને તકલીફ હોય તેમને માટે વ્હીલચેરની પણ સુવિધા કરવામાં આવી છે. જો આપની પાસે હાલમાં કોઈ વાહન નથી, તમારે voting કરવા માટે આવવું છે તો વાહન પણ તમે હેલ્પલાઇન નંબર પર કોલ કરો, તમને વાહન પણ લેવા આવી જશે અને જ્યાં voting કરવાનું છે ત્યાં પોલિંગ બૂથ પર મૂકી જશે અને પાછું એમને ઘરે મૂકી આવશે. એવી રીતે એક સુવિધા પણ આપવામાં આવી છે, જેના કારણે કોઈ પણ લોકો કોઈ પણ અગવડતાની સાથે, કોઈ પણ એવી તકલીફના કારણે પોતાનો જે કિંમતી વોટ છે તે વોટ આપવા માટે ચૂકે નહીં અને તેમના મનમાં એક એવી વાત ના રહી જાય કે આ લોકશાહી નથી, પરંતુ પોતાનું જે પાર્ટીઓ છે એ રીતની વાત કરતી હોય છે. આ વખતે લોકશાહી નથી દેખાઈ રહી. લોકો માટે જે છે, લોકો voting કરી રહ્યા છે, લોકો મતદાન કરી રહ્યા છે, પોતાના જે પસંદીદા ઉમેદવાર છે તેની માટે મતદાન કરી રહ્યા છે, જે કામ કરી રહ્યા છે તેની માટે મતદાન કરી રહ્યા છે. ચુસ્ત બંદોબસ્ત સવારથી જ અહીંયા ગોઠવાઈ ચુક્યો છે. હાલમાં અંદર કોઈ પણ જાતનું વાહન કે વ્યક્તિ અલાઉડ નથી. માત્ર ને માત્ર અત્યારે અંદર નરેન્દ્ર મોદી જે છે પ્રધાનમંત્રી તે જ આવી શકશે અને તેમનો voting, જે મતદાનનો પોતાનો અધિકાર છે તે મતદાન કરીને પોતાનો અધિકાર એ દર્શાવીને લોકોને પણ જાગૃત કરશે કે તમે પણ અને આ લોક લોકશાહીનો જે પર્વ.
જી મિહિર, તો loksabha ચૂંટણીની વાત કરીએ તો ગુજરાતમાંથી પણ ઘણા કેન્દ્રીય પ્રધાનો છે જે આ વખતે વોટ આપવાના છે પોતાનો.
જી જી
તો ગુજરાતમાંથી નરેન્દ્ર મોદી ઉપરાંત અમિત શાહ, પરસોત્તમ રૂપાલા જેવા મંત્રીઓ પોતાનો વોટ આપશે. ત્યારે ચૂંટણી તંત્ર દ્વારા ઉપરાંત કાર્યકરોમાં પણ કેવું માહોલ દેખાઈ રહ્યો છે?
જરૂરથી. પહેલા પણ મેં વાત કરી તે પ્રમાણે હાલમાં નરેન્દ્ર મોદી સાહેબની સાથે સાથે અમિત શાહ, ત્યારબાદ તમે કીધું પરસોત્તમ રૂપાલા અને ત્યારબાદ આપણે જોઈએ તો મનસુખ માંડવિયા છે જે ગુજરાતમાંથી voting કરવાના છે. તેમની માટે એક અલગ જ જુસ્સો, એક અલગ જ જનતામાં ખુશીનો માહોલ જોવા મળે છે. હાલમાં પણ આગળ અત્યારે ખૂબ જ ભીડ છે. અમિત શાહ ગૃહમંત્રી જયારે આવી પહોંચ્યા છે તે પણ અહીંયા પછી તે પોતાનો પણ મતાધિકારનો ઉપયોગ કરીને નારણપુરા જે વિસ્તાર છે ત્યાં વોટ આપવા જવાના છે. અત્યારે નરેન્દ્ર મોદી આવશે. ત્યારબાદ આપણે તો ગુજરાતના સીએમ ની વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલ પણ સાડા આઠ થી સાડા નવ ના સમયગાળા વચ્ચે પોતાનો મતાધિકારનો છે ઉપયોગ કરવાના છે. મનસુખ માંડવિયાની વાત કરીએ, કેન્દ્ર મંત્રી મનસુખ માંડવિયા છે તે પણ પોતાનો મતાધિકારનો ઉપયોગ કરશે. ગુજરાતમાં વાત કરીએ તો ઘણા બધા એવા મોટા કેન્દ્રીય મંત્રી છે, વીવીઆઈપીઓ છે કે જે પોતે voting કરવાના છે. આજે લોકોને જાગૃતતા ફેલાવશે કે voting અવશ્ય કરો, લોકશાહીના પર્વને અવશ્ય માણો અને તમારી ચુનિંદા પસંદીદા જે પાર્ટી છે એ તમારી માટે કામ કરે છે, તમારી સમસ્યાઓ સાંભળે છે, તેમાં અવશ્ય voting કરો, મત આપો અને તમારી છે લોકશાહીનું જે છે લોકોની માટે લોકોની માટે જે કહેવાય છે આપણે કે લોકોનું લોકો દ્વારા અને લોકોની માટે જે છે એનો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ. જી.
સાથે સાથે એવું પણ સાંભળવા મળ્યું છે કે અમદાવાદની અંદર એમટીએસ દ્વારા પણ એક ઝુંબેશ ચલાવાઈ છે, જેમાં જો તમે voting કરેલું હશે તો આપને ફ્રી મુસાફરી આજનો દિવસ માટે કરવામાં આવી છે ખાસ કરીને, તો એના વિશે આપ શું જણાવશો?
જી, બિલકુલ તમારી વાત સાચી છે. એએમટીએસ આ વખતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એએમટીએસમાં ફ્રી મુસાફરીનો એક આજના દિવસ માટે ફ્રી મુસાફરી રાખી છે કે જે વોટ કરવા જશે, વોટ કરીને જે વોટ કરેલું જે નિશાન છે બતાવશે તો ત્યારબાદ તેમને એએમટીએસમાં આજના દિવસ ફ્રી મુસાફરી આપવામાં આવશે. ઝુંબેશ એટલા માટે પણ આપણે કહીએ કે ચલાવવામાં આવી છે કારણ કે લોકો બને તેટલું વધારે આ ઝુંબેશમાં અંદર ઉતરે, લોકશાહીનો જે પર્વ છે લોકશાહીના પર્વમાં ભાગ લે અને voting કરે. આ એક એવું ના કહી શકીએ આપણે કે કોઈ લાલચ છે, પરંતુ આ એક લોકોની ફરજ છે. એક આપણો અધિકાર તો છે જ, પણ સાથે સાથે લોકોની ફરજ પણ છે કે આપણે voting કરવું જ જોઈએ, જેના કારણે જે સાચો ઉમેદવાર છે, જે સાચો ઉમેદવાર જે લાયક છે તે લોકોની વચ્ચે આવવા માટે. જે તમે જોઈ શકો છો અત્યારે અમિત શાહ જઈ રહ્યા છે ને લોકો જય શ્રી રામ જય શ્રી રામ નો નારો લગાવડી લગાવી રહ્યા છે. આ વખતે જે મેઇન ફેક્ટર આ વખતે જે કહેવામાં આવ્યું છે કે રામ મંદિર એક મેઇન ફેક્ટર કહી શકીએ આપણે. રામ મંદિર જે આ વખતે ત્રણસો સિત્તેર ની કલમનું પણ લોકો વાત કરી રહ્યા છે, પરંતુ બે હજાર ચોવીસમાં ચુનાવ અને બે હજાર ચોવીસમાં રામ મંદિર બનવું પાંચસો વર્ષ જૂનો આ ઇતિહાસ છે. લોકો જેની રાહ જોઈ રહ્યા હતા આ વખતે જે શક્ય બન્યું છે તેના કારણે લોકોમાં એક અલગ જ જુસ્સા જોવા મળે છે. શ્રીરામના નારા પહેલા પણ મેં વાત કરી કે શ્રીરામના નારા લોકો સવારથી લગાડી રહ્યા છે અને તમે જે પ્રમાણે વાત કરી તે પ્રમાણે એએમટીએસમાં આજે જે મફત જે મુસાફરી છે લોકો માટે ફ્રી મુસાફરી છે, પરંતુ સાથે સાથે એ અમદાવાદ મ્યુનિસિપલે પાર્કિંગ જે લોટ છે તેમના પાર્કિંગ જે અમદાવાદમાં આવેલા છે તે પાર્કિંગ પણ આજે ફ્રી કરેલા છે લોકો માટે. voting કરવા આવે ત્યારે તેમને કોઈ પણ જાતની અગવડતા ના પડે પાર્કિંગ કરવા વખતે, કોઈ પણ એવી જગ્યાએ પાર્કિંગ ના કરે કે જેનાથી ટ્રાફિકની સમસ્યા થાય કે કોઈ પણ બીજી કોઈ સમસ્યા થાય. આ એક અલગ અલગ જાતની બધી ઝુંબેશ એટલા માટે પણ ચલાવવામાં આવી છે કે જેના કારણે લોકોમાં મતાધિકારની જાગૃત જાગૃતતા વધે, લોકો જાગૃત થાય, લોકો ઉઠીને આવે. સાથે સાથે રાજ્યમાં એક હોલિડે પણ જાહેર કરવામાં આવે છે, જેના કારણે લોકો એવું પણ લોકોને તકલીફ ના પડે કે પછી નોકરી કે કામે આપણે જવાનું છે તેના કારણે આપણે આજે વોટ નહીં આપી શકીએ, એટલા માટે આજે એક જાહેર હોલિડે પણ એટલે કે જાહેર રજા પણ જાહેર કરવામાં આવી છે અને તે પણ પેડ લીવ કે તમારે કોઈ પણ જાતના તેમાં પૈસા નહીં કાપવામાં આવે. સાથે સાથે તમે વોટ કરી શકશો, તમારો જે અધિકાર છે તે જરૂરથી ઉપયોગ ઉપયોગમાં લઈ શકશો. એટલે આ એક ઝુંબેશ તરીકે આપણે જોઈ શકીએ કે કઈ રીતે કોર્પોરેશન અને સરકાર અત્યારે હાલમાં લોકોને વધારેમાં વધારે વોટ કરવા આવે, પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે દેખાડી રહી છે અને કહી રહી છે લોકોને કે તમે આવો, તમારા વોટનો ઉપયોગ કરો અને કોઈ પણ જાતની અગવડતા પડે, કોઈ પણ જાતની તકલીફ પડે તો હેલ્પલાઇન નંબર છે તેમાં કોલ કરો. એપ્લિકેશન આપેલું છે તેમાં તમે એપ્લિકેશનમાં પણ તમારી જે તકલીફ છે તકલીફ તમે અંદર નાખી શકો છો, જેનાથી મેઇન જે ડેસ્ક છે, મુખ્ય મથક છે, ત્યાંથી તેની બને તેટલું જલ્દી તેનું નિવારણ કરવામાં આવશે અને કોઈ પણ જાતની તકલીફ પડશે, કોઈ પણ જાતનો વાંધાજનક પ્રશ્ન આવશે, પોલીસ બંદોબસ્ત ચુસ્તપણે રાખેલો છે દવા હોસ્પિટલ માટે, એટલે કોઈ પણ જાતની તકલીફ મેડિકલ રીતે જો કોઈને પડે, કારણ કે અત્યારે હાલમાં ગરમીના માહોલની આપણે વાત કરીએ તો ચાલીસ થી બેતાલીસ ડિગ્રી અમદાવાદમાં અત્યારે રોજબરોજ ગરમી જોવા મળે છે. અત્યારે તમે જોઈ શકો છો અમિત શાહ અમિત શાહ છે અને લોકો ભારત માતા, જય શ્રી રામ, જય શ્રી રામ અલગ જ લોકોમાં જુસ્સો જોવા મળે છે અને આને જોઈને જ કદાચ લોકો એમ કહી રહ્યા છે કે દસ લાખની વોટથી આ વખતે અમિત શાહ જીતી શકે છે અને એક રેકોર્ડ બનાવી શકે છે. આ તો જોવું જ રહ્યું કે હવે આગળ કઈ રીતે શું થાય છે. તમામ વસ્તુ છે એ રિઝલ્ટ ઉપર મેટર કરે છે કે શું રિઝલ્ટ આવે છે તેના પર તમામ વસ્તુ છે એ નિર્ભર કરે છે. પરંતુ ત્યાં સુધી અત્યારે જનતાના વિશ્વાસની વાત કરીએ, જનતાની વાત કરીએ તો અત્યારે તો એવું જ દેખાય છે કે અમિત શાહ છે એટલા વોટથી જીતશે.
રાણીપની નિશાન સ્કૂલમાં અત્યારે પીએમ મોદી મતદાન કરવાના છે, ત્યારે આપની સાથે અમે લોકો પણ જોડાયેલા છીએ. તો આપ અત્યારે સઘન વ્યવસ્થા કેવી છે, ત્યાંનો માહોલ શું છે તે અમારા દર્શક મિત્રોને ચોક્કસથી બતાવશો.
જી, તમે જણાવ્યું માહોલ, આપણે અહીંયા જે સામાન્ય જનતા છે તેમની સાથે જ વાત કરી.
ગીતાબેન નિરાણી.
ક્યાંથી આવ્યા છો? કેવો ખુશીનો માહોલ છે, પ્રધાનમંત્રી આવે છે?
સરસ છે, બધા આવી જશે હો, સો એ સો ટકા.
આ વખતે એવી વાત ચાલે છે અમિત શાહ દસ લાખ વોટથી જીતશે અને એક રેકોર્ડ બનાવશે.
વાત કરો. હા
દસ નહીં, પંદર લાખ વોટથી જીતશે.
હા,
પંદર લાખ વોટથી જીતશે. અલગ જ તમે જોઈ શકો છો, આ ઉપરથી જ આપણને આપણે જોઈ શકીએ છીએ અને કહી શકીએ છીએ કે કઈ રીતે લોકોમાં માહોલ છે, કઈ રીતે લોકો જોવે છે આ માહોલને. અમિત શાહ આવ્યા છે, અત્યારે લોકોમાં કેવો ખુશીનો માહોલ છે?
જોરદાર ખુશીનું માહોલ છે. બધા વહેલા ઉઠીને અહીંયા આવી ગયા છે જોવા માટે.
બાકી નોર્મલ ડેઝમાં નથી આવતું.
ના, નોર્મલ નથી આવતા. આજે મોદી અને અમિત શાહ બંને જોવા આવી ગયા છે બધા.
ઉત્સાહ
સરસ, તમે જોઈ શકો છો. શું કહો છો?
અમે સ્પેશિયલ જોવા માટે જ આવ્યા છીએ.
બસ બધાનો ઉત્સાહ સારો છે અને આવી જ જશે સો એ સો ટકા.
જોઈ શકો છો તમે જે માહોલની વાત કરી, માહોલ જનતામાં જ દેખાય છે. જનતા જેમ કહે છે. શું નામ છે તમારું? શું નામ છે?
સજનીભાઈ.
શું લાગે છે કઈ રીતનો માહોલ? ક્યાંથી આવ્યા છો તમે?
હા, રાણીપથી.
રાણીપથી આવ્યા છો. અત્યારે મોદીને જોવા, મોદી સાહેબને જોવા આવ્યા છો?
હા, મોદી સાહેબ.
એટલે આ એક આપણે જોવા જઈએ તો સવારે એટલું વહેલા આવીને લોકોમાં જાગૃતતા ફેલાવવી, એક પ્રધાનમંત્રી તરીકે કઈ રીતે જોવો છો?
પ્રધાનમંત્રીનો સપોર્ટ કરવા.
પ્રધાનમંત્રી સાહેબને સપોર્ટ કરવા માટે લોકો અહીંયા આવી પહોંચ્યા છે. માત્ર એવું નથી કે પ્રધાનમંત્રી, પરંતુ સાથે તેની ચાહના પણ એટલી છે. લોકો ઈચ્છે છે કે પ્રધાનમંત્રી સાહેબ ફરીવાર એકવાર સીટ રિપીટ કરે અને પ્રધાનમંત્રી ફરી એકવાર બને. લોકોનો ઉત્સાહ જોવા મળે છે, લોકોમાં જુસ્સો જોવા મળે છે. આટલી સવારે, વહેલી સવારે, રેગ્યુલર આપણે વાત કરીએ તો નોર્મલ ડેઝમાં કોઈ નથી આવતું હતું, પરંતુ આજે મોદી સાહેબને જોવા માટે લોકો અહીંયા આવી પહોંચ્યા છે. છેક છેક સુધી લાંબી ભીડો છે, બેરિકેડ મૂકેલા છે, લોકો અંદર ઉભા છે, એમની વાટ જોઈ રહ્યા છે કે પ્રધાનમંત્રી સાહેબ આવે, તેમની એક ઝલક જોવા મળે. આ સીટનો એક અલગ જ અનુભવ છે. એક સીટનો અલગ જ વાત કરીએ તો આપણે લોકોને જે અધિકાર આપેલો છે એનો લોકો ઉપયોગ કરવા આવે, તેમાં જાગૃતતા ફેલાય. પોલીસનો પણ ચુસ્તપણે બંદોબસ્ત છે હાલમાં કે કોઈ પણ જાતનો માત્ર પ્રધાનમંત્રી જ નહીં, પ્રધાનમંત્રીની સિક્યુરિટી તો છે જ, પરંતુ લોકોને પણ કોઈ જાતની અગવડતા ના પડે, કોઈ જાતની અહીંયા સમસ્યા ના પડે, તેના માટે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત અહીંયા જોવા મળ્યો છે.
જી મિહિર, પોલીસની બંદોબસ્ત કેવો છે તે દર્શક મિત્રો ચોક્કસથી જોવા ઈચ્છશે, તો આપ જરા બતાવશો પોલીસનો બંદોબસ્ત વ્યવસ્થા કેવી છે?
જી જરૂરથી આપને બતાવી દઉં, મારા સહયોગીને કહીશ કઈ રીતે અહીંયા પોલીસ બંદોબસ્ત જે સમગ્ર છે. સવારે વહેલી સવારથી જ પોલીસ છે જે અહીંયા ઉભા, ઘણી મોટી સંખ્યામાં પોલીસ જવાનો છે તે અહીંયા ઉભા છે અને લોકો માટે ચુસ્ત કારણ છે, પરંતુ લોકો માટે અહીંયા આવે છે કે લોકોને પણ કોઈ અગવડતા ના પડે, કોઈ પણ જાતની તકલીફ ના પડે, તેના માટે અહીંયા પોલીસ બંદોબસ્ત હાલમાં જોવા મળે છે તમને.
મોંઘવારી વધારી છે, વિકાસ કરે છે.
પણ લોકોમાં અત્યારે આપણે કહીએ ને કે એક ઉત્સાહ જોવા મળે છે, એક અલગ જ જુસ્સો જોવા મળે છે. પોલીસ બંદોબસ્ત તમે જોઈ શકો છો કઈ રીતે અત્યારે અંદર મિલિટરી કમાન્ડો પણ સાથે, કે જેના કારણે સિક્યોરિટીની જે આપણે વાત કરતા હોઈએ છીએ કે પ્રધાનમંત્રી પ્રોટોકોલ હોય છે, તે જોઈ શકીએ છીએ કે અત્યારે પ્રધાનમંત્રી માટે અને લોકો માટે પણ એક પોલીસ બંદોબસ્ત પોલીસ બંદોબસ્ત જોવા મળે છે. આગળ તમે મેઇન જે મુખ્ય ગેટ છે, સ્કૂલથી પચાસ મીટર દૂર એક ગેટ રાખવામાં આવે છે. ચુસ્તપણે ત્યાં દરેક બેગ છે તેની ચકાસણી કરવામાં આવે છે, લોકોની ચકાસણી કરવામાં આવે છે કે જેના કારણે કોઈ પણ જાતનો એવો ન બનવાનો બનાવ ના બને, લોકોને કઈ તકલીફ ના પડે, પ્રધાનમંત્રીને કોઈ તકલીફ ના પડે અને શાંતિપૂર્ણ આજે એક ઉત્સવ કહી શકીએ આપણે, લોકશાહીનો ઉત્સવ, લોકશાહીનો પર્વ છે. શાંતિપૂર્ણ આ પર્વ પતે અને લોકોમાં જે જુસ્સો છે, જુસ્સો આવો જ બન્યો રહે. આ ત્રીજા તબક્કાની ચૂંટણી હાલમાં છે ગુજરાતમાં, જે બીજા ચાર તબક્કાની ચૂંટણી બાકી છે. અત્યાર સુધી એક અલગ જ માહોલ જોવા મળે છે લોકોમાં અને હાલમાં અહીંયા રાણીપમાં પણ માહોલ એક અલગ જોવા મળે છે, લોકોમાં અલગ માહોલ જોવા મળે છે, ઉત્સાહ જોવા મળે છે, જોશ જોવા મળે છે.
પ્રધાનમંત્રી મોદી બાદ અમિત શાહ નારાયણપુરા વિસ્તારમાં પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા જવાના છે. ત્યાં પણ ચોક્કસથી આપણે જણાવશું કે ત્યાં પણ લોકોનો એટલો જ ઉત્સાહ અને જુસ્સો લોકોમાં જોવા મળ્યો છે. વહેલી સવારથી લોકો અહીંયા આવી પહોંચ્યા છે પ્રધાનમંત્રી મોદીની એક ઝલક જોવા માટે અને પોલીસ બંદોબસ્ત પણ વહેલી સવારથી કરી દેવામાં આવ્યો છે. કાલ રાતથી આપણે વાત કરીએ તો કાલ સાંજથી બેરિકેડ લગાડી દેવામાં આવ્યા હતા કે જેના કારણે કોઈ પણ જાતની અત્યારે હાલમાં અગવડતા ના પડે પ્રધાનમંત્રી મોદીને કે લોકોને. શાંતિપૂર્ણ સમગ્ર જે કાર્યક્રમ છે એ આયોજન છે, સમગ્ર આયોજન પૂર્ણ થઈ જાય અને હવે ટૂંક જ સમયની આપણે વાત કરીએ તો ટૂંક સમયમાં પ્રધાનમંત્રી મોદી સાહેબ આવી પહોંચશે અને પોતાનો જે મતાધિકારનો ઉપયોગ કરશે. આ નિશાન સ્કૂલ છે રાણીપ વિસ્તારમાં આવેલી, તેમાં આવીને તે પોતાનો મતાધિકારનો ઉપયોગ કરશે. તમે જોઈ શકો છો અત્યારે હાલમાં મોટા મોટા જે કાર્યકર્તાઓ છે, ઉમેદવાર છે, ધારાસભ્ય છે અહીંયાના, તે પણ આવી પહોંચ્યા છે મોદી સાહેબને સપોર્ટ કરવા અને લોકોની વચ્ચે આવવા માટે, લોકોને જાગૃત કરવા માટે કે તમે આગળ આવો, તમારો વોટ આપો, મતનો તમારો જે અધિકાર છે આ અધિકારને ચોક્કસપણે ચોક્કસપણે તમે તમારા અધિકારને મેળવો, અધિકારનો તમારો ઉપયોગ કરો, તમારી એક ફરજ છે તેનો ઉપયોગ કરો. જી બિલકુલ, તમે જોઈ શકો છો કઈ રીતે અત્યારે આખો અહીંયા રાણીપ વિસ્તારમાં માહોલ જોવા મળે છે.
અમિત શાહ અત્યારે પહોંચી ગયા છે અને લોકો પણ એમનું અભિવાદન કરી રહ્યા છે, તો એ પણ અભિવાદનને ઝીલી રહ્યા છે. ત્યારે થોડી વારમાં જ પીએમ પણ પહોંચશે, તો અમે પણ આપની સાથે પીએમ પહોંચે ત્યારે જોડાયેલા છીએ. ત્યાં સુધી આપનો ખૂબ આભાર. તો પીએમ મોદી રાણીપમાં નિશાન વિદ્યાલયમાં મતદાન કરશે, ત્યારે સુરક્ષા વ્યવસ્થા પણ સઘન કરવામાં આવી છે. તો અત્યારે લોકસભાનું આ ત્રીજા તબક્કાનું મતદાન ચાલી રહ્યું છે, ત્યારે પીએમ મોદી રાણીપની નિશાન સ્કૂલમાં મતદાન કરવાના છે, જેને લઈ સુરક્ષા વ્યવસ્થા સઘન કરવામાં આવી છે. તો ગુજરાતની કુલ છવ્વીસમાંથી પચીસ બેઠકો પર આજે મતદાન યોજાઈ રહ્યું છે, ત્યારે બાર રાજ્યોની કુલ ત્રાણું બેઠકો પર મતદાન યોજાઈ રહ્યું છે. ત્યારે ત્રીજા તબક્કામાં વાત કરીએ તો કુલ એક હજાર ત્રણસો એકાવન ઉમેદવારો હાલ મેદાનમાં છે. તો એક પોઈન્ટ અઠ્યાસી કરોડ મતદારો ઉમેદવારોના ભાવિનો આજે ફેંસલો કરવાના છે. તો પીએમ મોદી સહિત ગુજરાતના કેટલાક કેન્દ્રીય મંત્રીઓ પણ આજે ગુજરાતમાં આવીને પોતાનો મત આપશે. ત્યારે ચૂંટણી તંત્ર દ્વારા પણ સઘન વ્યવસ્થાઓ કરવામાં આવી છે. તો ગરમીની વાત કરવામાં આવે તો ગરમી પણ ચાલીસ ડિગ્રીને પાર પહોંચી છે, ત્યારે ચૂંટણી તંત્ર દ્વારા પણ ઓઆરએસ ઉપરાંત પાણી સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે. તો આજે એક પોઈન્ટ અઠ્યાસી કરોડ મતદારો પોતાનો મત આપશે.
તો હાલ આ માહિતી માટે આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.